આપણે સમય એકદમ આવ્યો તો આપણે આવી ફોર્ચ્યુનર લેવાની છે.
અમે દર્શન કરી લીધા છે, તમે દર્શન કરી દર્શન કરી લ્યો ને તમારા સબસ્ક્રાઇબર ને દર્શન કરાવી દો.
So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા મસ્ત મજાના પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો અત્યારે આપણે જવાનું છે ચાંદ્રેલીયા, ત્યાં વાસુકી દાદાનું મંદિર છે અને આજે શ્રાવણનો પહેલો સોમવાર છે એટલે અહીંયા મેળો ભરાય છે અને ત્યાં અત્યારે ઘણું બધું પબ્લિક હશે. અને આપણી સાથે અતુલભાઈ જો, અને આપણે અત્યારે જવાનું હોય ચાંદ્રેલીયા અને આ બાઇક રાખી દીધું આપણે અહીંયા જે મામાદેવનું મંદિર છે ને ત્યાં બાઇક રાખ્યું હતું. અને મિત્રો અમે રસ્તામાં આવતા હતા ને ત્યાં ખૂબ જ વરસાદ એવો આવ્યો ને ત્યાં આખા જો પલાળી દીધા છે અને માથું બાથું બધું પલાળી નાખ્યું, કપડાં આપણે ભીના થઈ ગયા અને આપણે ભીના કપડે હવે મેળો આખો કરવાનો હોય. તો ચાલો તમને અત્યારે ચાંદ્રેલીયા દાદાએ લઈ જાઓ અને ત્યાં મસ્ત મજાના તમને વાસુકી દાદાના દર્શન કરાવું. તો ચાલો આપણે હવે સીધા ત્યાં મળીએ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા ચાંદ્રેલીયા દાદાના મેળામાં અને તમે જોઈ શકો છો આપણે બાઇક રાખી દીધું પાર્કિંગમાં અને તમે એકદમ ભીડ જોવો એની, કેટલું બધું પબ્લિક છે તમે ખાલી જોઈ શકો છો મિત્રો. તો ચાલો મિત્રો હવે ફટાફટ આપણે અંદર જઈએ અને તમને દર્શન કરાવો. જો ભાઈ આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. તો ચાલો મિત્રો અત્યારે આપણે મંદિરે જઈને ત્યાં જઈને આપણે દર્શન કરાવી તમને. અને ભીડ એકદમ જોઈ લ્યો, કાંઈ ન ઘટે મિત્રો. શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર એટલે કાંઈ ન ઘટે હો. લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબર કરજો. મિત્રો તમે જેવા અંદર આવશો ને અહીંયા અંદર આવતા તમને એના જો મસ્ત મજાના ડાગલા જોવા મળશે. જોઈ લો બે બે ડાગલા છે અને આ બાજુ ડાગલા ને એવું છે ને મસ્ત મજાની આમ મેળો ભરાણો હોય ને એવું લાગે મિત્રો, કાંઈ ન ઘટે હો. જોઈ લો. તો ચાલો મિત્રો અત્યારે તમને હે ને આગળ જઈને મસ્ત મજાનો જે મેળો ભરાણો હોય ને એ બધું તમને દેખાડું. અને અહીંયા હે ને મિત્રો ટ્રાફિક એટલું છે ને કે વાત ન પૂછો, જેમ જેમ તમે અંદર જાઓ ને એમ એમ ટ્રાફિક વધતું જ જાય. તમે જુઓ કાંઈ ન ઘટે હો મિત્રો, મેળો એવો ભરાણો હોય ને વાત જ જવા દો એની. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા એ મંદિર પાસે અને જો બોટ અહીંયા કાઢી નાખ્યા અને અત્યારે આપણે ગેટ અંદર જઈએ ને તમને અંદર જઈને વાસુકી દાદાના દર્શન કરી દઉં. હા મળી ગયા વિશુભાઈ,
દર્શન કરી લીધા છે ભાઈ,
દર્શન કરી કાં અનિલભાઈ તમે તો પણ આખો ચહેરો બદલી નાખો.
અમે દર્શન કરી લીધા છે, તમે દર્શન કરી દર્શન કરી લ્યો ને તમારા સબસ્ક્રાઇબર ને દર્શન કરાવી દો.
સબસ્ક્રાઈબર ને દર્શન કરાવવા તો આપણે ઠેઠ અહીંયા આયા હે. તો ચાલો મિત્રો અત્યારે આપણે અંદર જઈએ ને તમને મસ્ત મજાના વાસુકી દાદાના દર્શન કરાવું.
અંદર આપણે મિત્રો આવી ગયા અને તમે જોઈ શકો છો અહીંયા મસ્ત મજાની કેવડી મોટી લાઈન લાગેલી અને અહીંયા આપણે જે નારિયેળ લીધા હોય ને એ બધા નારિયેળ વધારવાના. અહીંયા છે વાસુકી દાદાનું મંદિર અને ઉપર પણ વાસુકી દાદાનું મંદિર છે. તો તમને હે ને મસ્ત મજાના વાસુકી દાદાના દર્શન કરાવો ને તમે જોઈ શકો છો કેવડી મોટી લાઈન અને મસ્ત મજાનું મિત્રો ડેકોરેશન કરેલું છે, જોઈ લ્યો. અને હજી તમને ઉપર જઈને મસ્ત મજાનું એક વ્યૂ દેખાડવાનું છે, તો વિડીયો જોતા રહેજો અને આપણે હે ને પછી મળીએ. હવે આવી ગયા હતા આપણે ઉપર ને તમે જોઈ શકો છો આપણી પાછળ મસ્ત મજાનું વાસુકી દાદાનું મંદિર જે આપણે તમને કહેતા હતા એ જ છે. અને તમને હમણાં અંદર પણ દર્શન કરાવું, જો થશે તો દર્શન કરાવીશ, ને કે તમે અહીંનું એકદમ લોકેશન જોઈ લો. ઘણું બધું મિત્રો પબ્લિક આવે અને મિત્રો શ્રાવણનો સોમવાર છે ને એટલે વધારે લોકો અહીંયા આવે ને તમને મેળામાં અંદર બધી વસ્તુ દેખાડું હું વેચે. અને પબ્લિક તો મિત્રો ઘણું છે ને તમે જો સામે દેખાય ને તળાવ છે અને બાકી મસ્ત મજાનું ડેકોરેશન કરેલું છે અને કાંઈ ન ઘટે મિત્રો. તમે એકદમ એને આજુબાજુમાં રહેતા હોય ને થાનગઢમાં તો એકદમ અહીંયા ચાંદ્રેલીયા દાદાએ આવજો, એટલે તમને એને તમારું દિલ ખુશ થઈ જશે અને તમને કાંઈ નહીં વાંધો આવે. તો ચાલો તમને એને અંદર જો દર્શન થાય તો દર્શન કરાવો ને કે પછી મળીએ. હવે મિત્રો આપણે દર્શન પણ કરી લીધા છે ને આપણે એક આ મંદિરને છે ને આટો ફરી લેવી અને આટો ફરવામાં એવું કહેવામાં કે તમે જે ધારો એવું કામ થઈ શકે છે. તો આપણે એને મસ્ત મજાનો જો આપણે પરિક્રમા પણ કરી લીધી છે. અને તમે આ એકદમ જુઓ કેટલું બધું પબ્લિક છે મિત્રો. અને જો હજી મિત્રો આપણે જેમ જેમ આગળ જાવીને એમ નવા નવા માણસો આવતા જાય અને ઘણું બધું પબ્લિક છે અહીંયા, તમે જોઈ શકો છો. જો કાંઈ ન ઘટે મિત્રો. તમે એકદમ અહીંયા થાનગઢની આજુબાજુમાં રહેતા હોય ને તો તમે એકદમ અહીંયા ચાંદ્રેલીયા દાદા છે ને જરૂરથી આવજો. મિત્રો અત્યારે આપણે એને ધાબા ઉપર આવી ગયા હતા ને તમને અહીંથી લોકેશન દેખાડું કે કેટલું મસ્ત મજાનું લોકેશન દેખાય અને તમે જોઈ શકો છો કેટલું બધું પબ્લિક આવે મિત્રો. જો હજી તો તમે જ્યાં સુધી જોવો ત્યાં સુધી આવતું જાય ને જો કેટલા બધા આપણે ડાગલા ને એવું બધું એને ઘણા બધા વેચવા આવ્યા. અને મિત્રો અહીંની તો એક વાત છે ને મજા આવી જાય. જો આપણે ધાબા ઉપર આવ્યા હતા ને કેટલા બધા લોકો અહીંયા ઉપર બેઠા છે, જો કાંઈ ન ઘટે મિત્રો. તમે એકદમ એના અહીંયા જરૂરથી આવજો. જો કેટલું બધું પબ્લિક છે. ધાબા ઉપરથી આપણે હે ને નીચે આવી ગયા છે ને હવે આપણે જાવી મેળામાં આંટો મારવા અને ત્યાં જઈને તમને એને બધી વસ્તુ બતાવું કે હું હું વસ્તુ રાખી છે. ત્યાં આપણે ત્રણ ચાર તો ડાગલા દેખાતા હતા અને બાકી થોડું ઘણી વસ્તુ વેચવાવાળા હતા. અને અત્યારે જો કેટલું બધું પબ્લિક આવી રહ્યું છે જો. તો ચાલો મિત્રો અત્યારે આપણે હે ને તમને મેળામાં લઈ જાવ ને અહીંયા બધું હે ને દેખાડું. મિત્રો નીચે આપણે આવી ગયા ને તમને આપણે જગ્યા બતાવું. જો આપણે ઓલે સામે દેખાય ને એ જગ્યાએ બેઠા હતા અને જો મસ્ત મજાનો મેળો ભરી ગયો, કાંઈ ન ઘટે મિત્રો. તમે જો ગાડી એકદમ જોઈ લ્યો. આપણે સમય એકદમ આવ્યો તો આપણે આવી ફોર્ચ્યુનર લેવાની છે, બાકી નકે રમકડા દાવા લેવાના જ છે. એટલે એને મિત્રો તમે જોઈ શકો છો કાંઈ ન ઘટે મિત્રો. તો ચાલો મિત્રો અત્યારે તમને એને આગળ જઈને મસ્ત મજાની બધી વસ્તુ દેખાડું અને હેને અહીંયા હે ને ગુજરી બજાર જેવું ભરાણું છે ને એટલે એને થોડીક આમ શરમ જેવું લાગે, બાકી હે ને ફૂલ બાકાજીકી બોલાઈ દેવાની છે. જો ગરમી નો થાય એની માટે મસ્ત મજાના પંખા છે અને આ બાજુ રમકડા છે.
મિત્રો આપણે મેળામાં છે ને આટો મારીને મસ્ત મજાના જો સાણકા ઉપર વિયાયા અને જોઈ લ્યો ઘણા બધા લોકો પણ અહીં બેઠા ને આ ભાઈની ફોટો શૂટિંગ કરે અને જો ઓલી બાજુ ઘણા બધા બેઠા અને આ ભાઈ જો ફોટો શૂટિંગ કરી રહ્યા છે. અને મિત્રો મેળો એક રહ્યો ને એક મસ્ત મજાનો જામી ગયો ને તમે જો ડાગલા બાગલા એકદમ જુઓ, ત્રણ ત્રણ ચાર ચાર તો ડાગલા છે. અને આપણે ઓલા મંદિરે ગયા હતા ને અહીંયા દર્શન કરવા ગયા હતા ને હજી પબ્લિક જો પબ્લિક તો હજી ઘટતું જ ના મિત્રો. અને મિત્રો હવે તમારે આવવું હોય ને તો ઓલા શ્રાવણના સોમવારે આવજો, એટલે એને પબ્લિક આટલું બધું નહીં પણ થોડું ઘણું હોય છે, પણ તમને મજા આવશે. ને જો અત્યારે આપણે એને મામાના છોકરાની બધા અહીંયા હે ને ભૂંગળા બટેકાને એવું ખાઈ. અને જો આપણે સુરાપુરા દાદા રહ્યા ને મિત્રો, સામે દેરી દેખાય ને અહીંયા સુરાપુરા દાદા છે અને કાંઈ ન ઘટે મિત્રો. તો ચાલો મિત્રો હવે આપણે હે ને તમને ફરી પાછા આપણે મેળામાં જઈએ ત્યારે તમને બધું દેખાડું. ફાઇનલી મિત્રો આપણે મેળામાંથી આંટો મારીને ગયા છે અને જો આપણે અતુલભાઈ હે ને બાઈકે બે ગયા છે. અને મિત્રો હવે આપણે એને ફટાફટ આપણે ચાંદ્રેલીયા જે ફાટક છે ને અહીંયા લઈ જઈએ અને થોડી ભૂખ પણ લાગી એટલે એને થોડો ઘણો નાસ્તો બાસ્તો કરી લેવી. અને હવે આપણે સીધા ફાટકે મળી, કારણ કે અત્યારે ગરદી બહુ હોય ને એટલે વીડિયો નહીં શૂટિંગ કરીને જો માણા હે ને પબ્લિક અત્યારે એને આવું ઓછું થઈ ગયું છે એટલે એટલું બધું આવું છે ને આપણે એને જો અતુલભાઈ બે ગયા છે. તો ચાલો મિત્રો અત્યારે આપણે ફાટકે જઈએ ને ત્યાં થોડો ઘણો નાસ્તો બાસ્તો કરી અને ભૂખ પણ એવી લાગી એટલે નાસ્તો કરવો જોઈશે. તો ચાલો અત્યારે આપણે ફાટકે મળીએ. મિત્રો અત્યારે આપણે ફાટક પાસે આવી ગયા ને તમે જોઈ શકો છો કેટલું બધું ટ્રાફિક છે. અને જો આપણા સબસ્ક્રાઇબર મળી ગયા છે, જો દોડતા દોડતા આવે આ બધા આપણા સબસ્ક્રાઇબર મળી ગયા છે મિત્રો, તમે જોઈ શકો.
લાઈક શેર સબસ્ક્રાઇબર કરજો અને ચૌદ કે અને પચાસ કે પૂરા થવા જોઈએ હો. પચાસ કે પૂરા થવા જોઈએ, પચાસ કે પૂરા થવા જોઈએ.
અને મિત્રો અત્યારે આપણે કીધું હતું કે હે ને ફાટકે જઈને નાસ્તો કરવાનો, પણ એમાં એવું હોય કે મિત્રો હવે આપણે હે ને નાસ્તો ન કરવાનો, કારણ કે અમે બે રહ્યા હે ને શ્રાવણનો સોમવાર રહ્યા છે એટલે હે ને આપણે અત્યારે નાસ્તો ન કરવાનો. અને હવે જવાનું આપણે ઘરે અને ઘરે જ આવીને આપણે અહીંયા થોડો ઘણો ફરાર કરી લેવી અને અતુલભાઈને વચમાં મૂકવાના છે. તો ચાલો અત્યારે આપણે ફટાફટ આપણે ઘરે જ આવી અને થાનમાં અતુલભાઈને ઉતારી દઈએ અને પછી આપણા ઘરે જ આવી. તો let's continue. Finally મિત્રો પોગી ગયા છે ઘરે અને મિત્રો આપણી સાથે અતુલભાઈ આવ્યા હતા. એ અતુલભાઈને આપણે થાનમાં ઉતારી દીધા છે અને આપણે એમનો વીડિયો નથી ઉતાર્યો, કારણ કે હું વીડિયો ઉતારતો હતો ને તો એને લાગતી હતી શરમ, તો એ કહે કે મારો વીડિયો ન ઉતારતો, તો મેં એનો વીડિયો નથી ઉતાર્યો. આપણે ડાયરેક્ટ ઘરે આવીને વીડિયો બનાવ્યો હોય. અને મિત્રો અમે ગયા ને અત્યારે કેવા મસ્ત મજાના તૈયાર થઈને ગયા હતા અને અત્યારે જો કેવો લગર વગર થઈ ગયો. અને મારા બૂટ જોવો તો તમે કેવા રાતા સોર થઈ ગયા. કારણ કે મિત્રો અમે ગયા ને ત્યારે ફૂલ વરસાદ આવ્યો હતો અને અમે પલળીને જ ગયા હતા, તમને ખબર જ હશે, આગળ જોયું છે. અને અહીંયા બધું કીચડ કીચડ થઈ ગયું હતું અને મસ્ત મજાનો મેળો ભરાણો મિત્રો. અને તમે ન ગયા હોય તો આવતા સોમવારે જાજો અથવા આવતા વર્ષે જાજો, કારણ કે પહેલો સોમવાર હોય ને ત્યારે મસ્ત મજાનો મેળો ભરાય. એટલે હે મિત્રો તમે ગયા હો કે નહીં એ કોમેન્ટ કરી નાખજો. અને હવે મિત્રો આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરી નાખી. તો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે એક મળીએ નવા પાંગા જેવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.